ગૂગલની આઈડી કેવી રીતે બનાવવી? તો જે મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું આપણે ગૂગલની આઈડી કેવી રીતે બનાવવી. તો એના માટે સૌથી પહેલાં તો તમારે ગૂગલ એપ્લિકેશન ઓપન કરી લેવાનું છે. ગૂગલ ઓપન કરી તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. હવે અહીં તમારે તમારા લોગોના આઇકન ઉપર ક્લિક કરવાનું છે. લોગો ઉપર ક્લિક કરી એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. હવે તમારે જો અહીં આ લાઈન ઉપર ક્લિક કરવાનું અને અહીં એક ઓપ્શન છે એડ અનધર અકાઉન્ટ, એની ઉપર ક્લિક કરવાનું છે. એડ અનધર અકાઉન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. એટલે હવે તમારે જે ફોનનો જે લોક હોય એ ખોલી નાખવાનો છે. તમારે લોક અહીં એન્ટર કરી દેવાનો છે. ત્યારબાદ તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. હવે આમાં તમારે બે ઓપ્શન છે, ઈમેલ આઈડી, ફોન નંબર અને ફોરગેટ ઈમેલ આઈડી. અને તમારે નીચે એક ઓપ્શન છે ક્રિએટ અકાઉન્ટ, તો ક્રિએટ અકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું છે. ક્રિએટ અકાઉન્ટ ઉપર ક્લિક કરશો એટલે ફરીથી બે ઓપ્શન આવી જશે. એમાં જે પહેલું ઓપ્શન છે ફોર my personal use, એની ઉપર ક્લિક કરવાનું છે. પર્સનલ યુઝમાં ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. હવે અહીં તમારે તમારું નામ અને સરનેમમાં તમારી અટક લખી નાખવાની છે અને પછી નેક્સ્ટ કરી દેવાનું છે. તો ફટાફટ નેક્સ્ટ કરી દેવાનું. ત્યારબાદ તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. આમાં તમારે તમારી જન્મ તારીખ લખી નાખવાની છે. જે તમને યાદ હોય તો લખી શકો છો અથવા કાંઈ પણ લખી નાખો, કાંઈ પણ ના પડે. તો જ્યાં પહેલા ખાનામાં તમારી તારીખ, બીજા ખાનામાં તમારો જે મહિનો અને ત્રીજા ખાનામાં તમારો જે જન્મનો જે વર્ષ હોય એ તમે સિલેક્ટ કરી. અને અહીંયા એક ચોથું ખાનું છે જેમાં તમારે એ સિલેક્ટ કરવાનું કે તમે પુરુષ છો કે સ્ત્રી. જો પુરુષ હોય તો મેલમાં અને સ્ત્રી હોય તો ફિમેલમાં સિલેક્ટ કરી અને ઓકે કરી દેવાનું. તો હું મેલ ઉપર ક્લિક કરી નેક્સ્ટ કરી દઉં. ત્યારબાદ તમારી સામે કંઈક આવો ઓપ્શન આવશે. હવે તમારે ઈમેલ આઈડી સિલેક્ટ કરી લેવાનું છે. આમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરી શકો છો. તો અહીંયા ક્લિક કરીને તમારી રીતે પણ બનાવી શકો છો, બટ હું આમાંથી એક સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો જેવું નેક્સ્ટ ઉપર ક્લિક કરો એટલે હવે આ મહત્વનું આવી ગયો. હવે આમાં તમારે પાસવર્ડ સેટ કરવાનો છે. તો આ નંબર્સ, આંકડા અને અક્ષર બધું મિક્સ કરીને પાસવર્ડ બનાવી લેવાનું છે ફટાફટ. તો ચાલો ફટાફટ એક પાસવર્ડ બનાવી લઈએ, પછી મળી જાય. તો પાસવર્ડ લખ્યા બાદ તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું એક ફોર્મ આવી જશે અને તમારે ઉપરની સાઈડ સ્ક્રોલિંગ કરી યસ I એમ એની ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું એની ઉપર ક્લિક કરશો એટલે ફરીથી એક ફોર્મ આવી જશે. તમારે એને પણ એક નેક્સ્ટ કરી દેવાનું છે અને આ લાસ્ટ ફોર્મ આવી ગયું અને I agree ઉપર ક્લિક કરી દેશો એટલે તમારી ગૂગલ આઈડી છે કમ્પ્લીટ થઈ ગઈ છે. તો ગાઈસ, ફાઇનલી આજના વિડીયો માટે વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરો, કેમ કે મોબાઈલ ફોનના લગતા વિડીયો અહીંયા આવતા રહેશે. Thank you for watching, bye bye.